Bhavnagar મનપાના નાયબ કાર્યપાલક ઇજનેર પર આરોપ લાગ્યા છે. કેફી પીણું પીધેલી હાલતમાં ઝડપાયા હોવાનો આરોપ. પોલીસે નાયબ કાર્યપાલક ઇજનેર ઈશ્વર રાઠવાની ધરપકડ કરી છે. ડ્રેનેજ વિભાગમાં ફરજ બજાવે છે ઈશ્વર રાઠવા. પોલીસે પ્રોહિબિશન હેઠળ ગુનો નોંધ્યો છે. તો ભાવનગરમાં ઇજનેરની કેફી પીણું પીધેલી હાલતમાં અટકાયત કરવામાં આવી છે. પોલીસે નાયબ કાર્યપાલક ઇજનેર ઈશ્વર રાઠવાની અટકાયત કરી અને તપાસ હાથ ધરી છે. તો બીજી તરફ પ્રોહિબિશન અંતર્ગત ગુનો પણ નોંધવામાં આવ્યો છે. ભાવનગર મનપાના નાયબ કાર્યપાલક ઇજનેર પર આરોપ લાગ્યા છે. કેફી પીણું પીધેલી હાલતમાં ઝડપાયા હોવાનો આરોપ. પોલીસે નાયબ કાર્યપાલક ઇજનેર ઈશ્વર રાઠવાની ધરપકડ કરી છે. ડ્રેનેજ વિભાગમાં ફરજ બજાવે છે ઈશ્વર રાઠવા. પોલીસે પ્રોહિબિશન હેઠળ ગુનો નોંધ્યો છે. તો ભાવનગરમાં ઇજનેરની કેફી પીણું પીધેલી હાલતમાં અટકાયત કરવામાં આવી છે. પોલીસે નાયબ કાર્યપાલક ઇજનેર ઈશ્વર રાઠવાની અટકાયત કરી અને તપાસ હાથ ધરી છે. તો બીજી તરફ પ્રોહિબિશન અંતર્ગત ગુનો પણ નોંધવામાં આવ્યો છે.